હે ગાઈઝ, વર્ષમાં એકવાર આપણે ફેમિલી સાથે સારી ટૂરમાં જવાનું હોય તો એમાં બાંધછોડ ન ચાલે. તો એના માટે જ હું તમારી માટે બેસ્ટ ઓપ્શન લઈને આવ્યો છું Vyas Tours and Travels, જે આ ફિલ્ડમાં ચાલીસ વર્ષથી સક્રિય છે અને પચાસ હજારથી વધુ લોકોના વેકેશન યાદગાર બનાવી ચૂક્યા છે. તો આપણે વ્યાસ ટૂર્સના એમડી જીતુભાઈ પાસેથી જાણી લઈએ કે એમની પાસે બુકિંગ કરાવીએ તો આપણને શું ફેસિલિટી મળે.
અમારી સ્પેશિયાલિટી ટૂરમાં એ છે કે ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ બધા પેકેજ કરીએ છીએ. rajkot અને અમદાવાદથી અમારા ડિપાર્ચર હોય છે, ફિક્સ ડિપાર્ચર. એમાં ગુજરાતી ટૂર મેનેજર પણ અમારા સાથે હોય છે, ત્યાંના લોકલ ટૂર ગાઈડ પણ ટૂર પેકેજમાં સાથે હોય છે. પ્લસ ડિનરમાં અમે ગુજરાતી મેનુ પણ અમે સેટ કરેલા હોઈએ છીએ.
અને જીતુભાઈ, મારા બધા ફોલોવર્સ છે એ બધા ખાવા પીવાના શોખીન છે, તો એને શું સગવડતા કરી દેશો તમે?
એના માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અમારે બધી ટૂરમાં અમે ગુજરાતી, જૈન, સ્વામિનારાયણ બધા ફૂડ પ્રોવાઈડ કરીએ છીએ. જેવી ક્લાયન્ટની રિક્વાયરમેન્ટ એવી રીતે અમે આપીએ છીએ. દુબઈના ડેઝર્ટમાં પણ અમે શ્રીખંડ, પૂરી, રસ એવું અમે પ્રોવાઈડ કરીએ છીએ અને વિયેતનામમાં પણ અમે ગુજરાતી જમણવાર જમાડીએ છીએ અને રાસ ગરબા રમાડીએ છીએ. આવો બધો અમે આનંદ કરાવીએ છીએ અને યાદગાર ટૂરનો રોમાંચ લાઈફ ટાઈમ મળી રહે એવા અમારા પ્રયત્નો રહે છે.
અને જીતુભાઈ, આપણે Vyas Tours and Travels માં બુકિંગ કરાવીએ તો હોટલ ને રિસોર્ટની કેવા મળશે?
અમારા બધા પેકેજમાં four star, five star property અમે સિલેક્ટ કરેલી હોય છે અને બધા પેકેજ ફૂલ્લી લોડેડ અને અલ્ટ્રા પ્રીમિયમ હોય છે. અમારા પેકેજમાં બધા જ સાઇટ સીન ઇન્ક્લુડેડ હોય છે.
તો જીતુભાઈ, આ સમયમાં કયા કયા પેકેજ અવેલેબલ છે આપણે?
આ સમરમાં અમારા પાસે છે Dubai, Singapore, Malaysia cruise, Europe, Vietnam, Bali અને ડોમેસ્ટિક બધા પેકેજ ઉપલબ્ધ છે.
તો Vyas Tours and Travels ના હેડ ઓફિસ અને બ્રાન્ચ ઓફિસ બંનેના એડ્રેસ અને ફોન નંબર સ્ક્રીન ઉપર આવે છે. તો ફટાફટ તમારા ફ્રેન્ડ અને ફેમિલી જેને ટૂર પ્લાન કરવાની હોય એની સાથે આજે શેર કરી દો અને આગળ પણ આ વિડીયો જોવા માટે આ પેજને ફોલો કરજો. Thank you.